અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરનાર આયોજકો સાથે ડીવાયએસપી ચિરાગ દેસાઈની ઉપસ્થિતિમાં અગત્યની બેઠક યોજાઈ હતી.
અયોધ્યા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી કરનાર આયોજકો સાથે ડીવાયએસપી ચિરાગ દેસાઈની ઉપસ્થિતિમાં એક અગત્યની બેઠક યોજવામાં આવી હતી. અંકલેશ્વરમાં 22મી જાન્યુઆરીના રોજ છ જેટલી શોભાયાત્રા નીકળવાની છે, તેને ધ્યાને લઈ અંકલેશ્વરના આયોજકો દ્વારા સમયસર મંજૂરી લેવા તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે રીતે આયોજન કરવા પોલીસ દ્વારા તાકીદ કરાઈ હતી અને ડીજે સહિત રેલી અંગે જરૂરી સૂચના આપવામાં આવી હતી. શોભાયાત્રામાં સુલેહ શાંતિનો ભંગ ન થાય એ રીતે શોભાયાત્રા કાઢવા પોલીસ દ્વારા સ્પષ્ટ હિદાયત આપવામાં આવી હતી.
આજે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે અંકલેશ્વર તાલુકાના A division, B division, GIDC rural ચારેય પોલીસ સ્ટેશનમાં 22 તારીખ સુધી અથવા 22 તારીખના દિવસે જે રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે નીકળનાર યાત્રા, રામધૂન, જે અલગ અલગ પ્રસંગો છે તે તમામ આયોજક મંડળો સાથે મિટિંગ કરવામાં આવી અને સાથે જ પોલીસ દ્વારા વિનંતી કરવામાં આવી અને પોલીસ દ્વારા જે પણ સહકારની અપેક્ષા હોય એની જે રજૂઆતો સાંભળી અને એક મિટિંગનું આયોજન કરેલું, જેની અંદર તમામ આયોજકો મંડળો સાથે ચર્ચા વિચારણા કરી અને પોલીસ દ્વારા પણ જે બંદોબસ્ત રાખનાર છે એમાં સહયોગ આપવા માટે તમામને સમજ કરવામાં આવી.
આજે ઘણા સમય પછી, લગભગ 550 વર્ષ પછી અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે. એના અનુસંધાને અમે રામ ગ્રુપ તથા બીજા અંકલેશ્વરના શહેરીજનો ને આજુબાજુ વિસ્તારના તમામ ભાઈઓ શોભાયાત્રા સોમવારના દિવસે 22 તારીખે સાંજના 6 વાગે કાઢનાર છે. એમાં મારી તમામ નગરજનોને આપ મીડિયાના માધ્યમથી નમ્ર અપીલ છે કે આ પણ શોભાયાત્રામાં જોડાવ. શાંતિપ્રિય માહોલમાં કોમી એકતાનું વાતાવરણ જળવાય એ અનુસંધાને અમે શોભાયાત્રા કરનાર છે.